નમસ્કાર, કેમ છો બધા? મજામાં? તો આજે આપણી બાંધણીની સાડી ચેનલમાં તમારો ફરીથી એકવાર સ્વાગત છે અને આજના વિડીયોમાં બહુ સરસ મજાની સાડી તમારી માટે લઈને આવ્યો છું. તો ત્યાર સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક આપજો અને બહુ સરસ મજાની ફ્લાવર પ્રિન્ટની અંદર જબરદસ્ત સાડી લઈને આવ્યો છું. બબલ ક્રશની અંદર આ પીસ તમને મળવાનો છે, જે ક્રશ આની ફેશન છે અને બહુ સરસ મજાની આ સાડી બજારમાં, માર્કેટમાં સરસ એવી ચાલી. તો તમને બી આ સાડીનો જે વીડિયો છે એ બનાવીને મૂકી દઉં છું. તમારે જેને પણ સાડી જોઈતી હોય, જેમને પણ આ સાડી ગમતી હોય અને જેને શોપિંગ કરવું હોય તો એમને ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો અને વીડિયો જે સાડીનો સ્ક્રીનશોટ લઈને મને વોટ્સઅપ કરવાનું ભૂલતા નહીં, કારણ આપણો નંબર જે ડિસ્ક્રિપ્શનમાં લગાવેલો, ના મળતો હોય તો નોંધી લો: ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન. આ રીતનું ફોઇલ પ્રિન્ટનો પલ્લુ આવે છે અને વોશ કરવાથી આ બબલ ક્રશ જે છે એ જવાની નથી. ઠીક છે? તો આ ફ્લાવર પ્રિન્ટની અંદર જબરદસ્ત સાડી છે. પાર્ટીવેર લુકમાં આ સાડી બહુ જ મસ્ત મજાની તમને લાગશે. બરોબર છે? તો જોઈ શકો છો, અંદર ચાર એવા બીજા મારી જોડે કલર છે. એમાંથી તમારે જે કલર જોઈતો હોય એ કલરનો ફોટો મને વોટ્સઅપ કરી આપજો. આ રીતનું કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેશે અને કોન્ટ્રાસ્ટ પલ્લુ રહેશે અને જે આ ક્રશ તમને દેખાઈ રહ્યું છે એ ક્રશ વોશેબલ છે, વોશ કરવાથી પણ જશે નહીં. બરોબર છે? આ હવે બ્લાઉઝ પીસની વાત કરું તો બ્લાઉઝમાં બી ફોઇલનું બહુ મસ્ત કામ કરેલું છે અને સાડીની રેટ રહેવાની છે ઓનલી ફોર આઠસો એંસી રૂપિયા. એટ એટ જીરોમાં આ સાડી તમારા ઘર સુધી પહોંચી જશે. હવે એની અંદર જે કલરો છે એ દેખાડું છું. મારી ચેનલ પર સાડીઓની બાબતમાં તમને બહુ જ મસ્ત અને સરસ મજાની વેરાયટી જોવા મળશે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓન બી કરી દેજો અને જો વીડિયો તમને જોવા ગમતા હોય એનું લાઇક પણ આપતા રહેજો. આ સાડીનું પોસ્ટર તમને દેખાડવાની ટ્રાય કરું છું. બહુ સરસ મજાની સાડી છે. ગ્રે કલરમાં, આસમાની ગ્રે કલરમાં બહુ મસ્ત કોમ્બિનેશન છે બ્લુ કલરની સાથે. બ્લુ કલરમાં તમે જોઈ શકો છો, ફોઇલનું પણ બહુ સરસ એવું મસ્ત કામ કરેલું છે. તો આઠસો એંસી રૂપિયામાં આવી પેટર્નની સાડી તમને બજારમાં જોવા મળશે નહીં. તો ફટાફટથી જોડાઈ જજો અને સાડી ગમી હોય તો એનો ફોટો મને વોટ્સઅપ કરી આપજો. એક આ કલર તમે જુઓ, બહુ જ સરસ મજાનો કલર છે અને ફ્લાવરમાં બી ફોઇલ પ્રિન્ટનું બહુ સરસ મજાનું કામ કરેલું છે, જે તમને સાડીના લુક હેવી કરવામાં બહુ હેલ્પફુલ રહેશે. તો હવે એનો બીજો કલર પણ દેખાડું છું. વીડિયો લાસ્ટ સુધી જોજો, સ્કીપ કરતા નહીં. બહુ મસ્ત મસ્ત ડિઝાઇનો ને બહુ મસ્ત મસ્ત વેરાયટીની સાડીઓ તમને મળવાની છે ઘરે બેઠા. એક આ ત્રણ કલર અને એક લાસ્ટમાં કલર છે જે કંઈક નવો જ કલર છે. જે લોકોને કંઈક નવો કલર પહેરવાનું પસંદ હોય તો એમને ફટાફટથી ચેનલ પર જોડાઈ જવું અને સ્ક્રીનશોટ મૂકવું. આ મહેંદી કલરની સાડી જુઓ, પેરેટ મહેંદી કલર, બહુ સરસ મજાની ડિઝાઇન છે, જેમાં તમને બોટલ ગ્રીન કલરનો પલ્લુ મળશે, બોટલ ગ્રીન કલરનો બ્લાઉઝ પીસ મળશે. બરોબર? જોઈ શકો છો તમે સાડીનો લુક. હવે તમને ચાર કલર, એક કલર મેં ખોલીને દેખાડ્યો છે એ કલર. હવે આ ચારેય કલર તમને ફરીથી એકવાર દેખાડું છું, કારણ કે તમારે સ્ક્રીનશોટ મૂકવાનો છે. તો સરસ રીતે તમે સાડીનો સ્ક્રીનશોટ લઈ શકો અને મને મને તમે મારા મોબાઈલની અંદર તમે વોટ્સઅપ કરી શકો. તો આઠસો ને એંસી રૂપિયામાં કોઈ શિપિંગ ચાર્જ નથી. ઓલ ઇન્ડિયામાં, પૂરા ભારતમાં કોઈ પણ ખૂણે તમારે સાડી જો મંગાવી હોય તો એમાં કોઈ વધારાનો ચાર્જ તમારી પાસે લેવાનો નથી. ઓનલી ફોર આઠસો એંસી રૂપિયા. જોઈ શકો છો, બહુ સરસ મજાની સાડી છે અને બહુ સરસ મજાનું આ લુક છે બહુ. અને આ સાડી બજારની અંદર બહુ સરસ રિસ્પોન્સ છે, બહુ સરસ મજાનું ચાલે છે, લોકો બહુ સરસ રીતે પહેરે છે અને લુક પણ સરસ મજાનો લાગે છે. તો તમે ફટાફટથી જે પણ કલર તમને ગમતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી દેજો. આ સાડી તમને આઠસો ને એંસી રૂપિયામાં તમારા ઘર સુધી હું પહોંચતી કરી દઈશ. બરોબર છે? ચેનલ પર નવા હોય, યુટ્યુબ પર પહેલી વાર હું મારું વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપજો. જેટલી તમારી લાઇક વધારે રહેશે એટલા જ બહુ સરસ મજાના વીડિયો આપણા તરફથી તમને મળતા રહેશે. જોવો ઘર બેઠા વીડિયો. વિડીયોમાં લાસ્ટ સુધી તમારે જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.